નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar ન્યૂઝ. અરવલ્લી જીલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ સ્તનપાન સપ્તાહ પચીસની ઉજવણી કરવામાં આવી. સ્તનપાનની સાચી શરૂઆત, સફળ સ્તનપાનનો આધાર, જન્મના પહેલા કલાકમાં શિશુને કરાવો સોનેરી શરૂઆત. દર વર્ષે તારીખ એકથી સાત ઓગસ્ટ દરમિયાન ઉજવવામાં આવતા વિશ્વ સ્તનપાન સપ્તાહ અંતર્ગત અરવલ્લી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને આરસીએચ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ તમામ તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર, પેટા આરોગ્ય કેન્દ્ર, બાળ સંજીવની કેન્દ્ર અને વિસ્તારોમાં એસબીસીસી ટીમ દ્વારા વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીમાં વિસ્તારમાં દરેક સગર્ભા અને ધાત્રી માતાઓ માટે વિશિષ્ટ આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં શિશુના જન્મના પહેલા એક કલાક દરમિયાન અચૂક સફળ સ્તનપાનની સાચી શરૂઆત. પ્રસૂતિ પછી માતાના સ્તનોમાંથી નીકળનારું પ્રથમ પીળું ઘાટું દૂધ શિશુ માટે સૌથી વધુ લાભદાયી હોય છે. માતાના પ્રથમ દૂધને શિશુ માટે પ્રથમ રસીકરણ પણ કહે છે. આ દૂધમાં શિશુની રોગ પ્રતિકારક ક્ષમતા વધારવાની અદ્ભુત તાકાત હોય છે, જેનાથી શિશુ બીમારીઓ તેમજ ચેપ સામે આસાનીથી લડી શકે છે. પ્રસૂતિ બાદ પ્રથમ છ મહિના સુધી માત્ર ને માત્ર ધાવણ. ધાવણથી શિશુના આરોગ્યને થતા ફાયદા. જન્મ પછી તરત જ નવજાત શિશુને એક કલાક સુધી માતાની છાતી પર ત્વચાના સંપર્કમાં રહે તે માટે ચોવીસ કલાક શિશુને માતા સાથે જ રાખવું. કાંગારૂ મધર કેર. જન્મ પછી છ મહિના સુધી બાળકને ઉપરનું દૂધ, પાણી, મધ, ખોરાક, ગળથૂથી કે અન્ય પદાર્થ ન આપવા જોઈએ. માત્ર માતાનું દૂધ જ પર્યાપ્ત અને સર્વોત્તમ હોય છે. માતાના અને શિશુના સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ દ્વારા શિશુના વૃદ્ધિ વિકાસમાં થતા ફાયદા વિશે લોકો માહિતગાર થાય તે માટે શિબિર, જૂથ ચર્ચા, ગૃહ મુલાકાત સાથે વિવિધ આઈઈસી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી તથા આશા મીટિંગ અને મમતા દિવસ દરમિયાન આ સંદેશ મહત્તમ લોકો સુધી પહોંચાડવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar ન્યૂઝ. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી. જોતા રહો Arth Padkar ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.